નમસ્કાર મિત્રો, હું હેત સાવલિયા. હું આજે એક નવો વિષય લઈને આપની સમક્ષ આવી રહ્યો છું કે જે કહેવાય ને કે ખેડૂતો ખેતી કરે છે, તો મુખ્ય સાધન છે આપણું જમીન. તો જમીન છે તેના ગુણધર્મો અને તેની ઓળખ. તો સૌ પ્રથમ તો આપણે તેના ગુણધર્મો પણ જોવા પડે, એટલે આપણે તેના ગુણધર્મો જોઈએ. તો સૌ પ્રથમ આપણે મિત્રો જોઈએ કે જમીન છે એની ઉત્પત્તિ કઈ રીતે થઈ. હું આજે એગ્રીકલ્ચર સ્ટુડન્ટ છું, હું આનું ભણું છું, એટલે હું આપને કહી શકું કે જમીનની ઉત્પત્તિ કઈ રીતે થઈ. તો વૈજ્ઞાનિકોનું એવું માનવું છે કે રાસાયણિક અને ભૌતિક વિઘટન લાખો હજારો વર્ષો સુધી જમીનની ઉપરની સપાટી ઉપર ચાલતું રહ્યું. તેના લીધે તેની વિઘટન થતું થતું એક જમીનનું સ્વરૂપ થયું કે જેના ઉપર છોડ, વૃક્ષો તે વૃદ્ધિ પામે છે. તો જેની ઉપર છોડ કે વૃક્ષ જે વૃદ્ધિ પામે છે તે જમીનના ચાર ભાગ પડે છે. પહેલો ભાગ છે સખત, બીજો ભાગ છે પ્રવાહી ભાગ, ત્રીજો ભાગ છે હવા ભાગ અને ચોથો ભાગ છે જૈવિક ભાગ. તો પહેલો ભાગ છે જે સૌથી મોટો, એટલે કે જમીનના કુલ ભાગોના 45% ભાગ જેટલો છે સખત ભાગ. તે સખત ભાગ છે તે સૌથી વધારે જમીનની અંદર રહેલો છે, જે 45%નો રેશિયો ધરાવે છે. બીજા અને ત્રીજો ભાગ છે તે પ્રવાહી ભાગ અને હવા ભાગ, તે 25-25%નો રેશિયો ધરાવે છે, એટલે 25% પ્રવાહી ભાગ, 25% હવા ભાગ. ચોથો ભાગ છે તે જૈવિક ભાગ, તે જમીનની અંદર 5%નો રેશિયો ધરાવે છે, એટલે 5% જૈવિક ભાગ રહેલો છે. તો પ્રવાહી ભાગ અને હવા ભાગ જે 25-25% જમીનના છિદ્રો સ્વરૂપે રહેલો છે, કે જે છિદ્રોની અંદર રહેલો છે. જમીનના પ્રવાહી ભાગ અને હવા ભાગ જમીનના છિદ્રોની અંદર રહેલો છે, જેથી કરીને છોડના મૂળ તેમાંથી પાણી અને પોષક તત્વો લઈ શકે અને છોડ વૃદ્ધિ પામી શકે. કે જમીન છે તે એક જીવંત છે. જમીન છે એક જીવંત છે. 1 ગ્રામ જમીનમાંથી 100 કરોડ જેટલા બેક્ટેરિયા રહે છે. તેમ છતાં એક્ટિનોમાઇસિન, ફૂગ, લીલ, અળસિયા જેવા પ્રાણીઓ જીવે પણ છે. જમીનની અંદર જમીનને કહીએ ને તો તેને પીએચ પ્રમાણે પણ તેની ફળદ્રુપતા નક્કી કરવામાં આવે છે કે જે 7 પ્રકારની 7 અંકની પીએચ હોય તો તે જમીન તટસ્થ છે. 7 કરતા ઓછી એસિડિક હોય તો તેને એસિડિક જમીન કહેવામાં આવે છે અને 7 કરતા વધુ હોય તો જમીનની પીએચ તેને બેઝિક કહેવામાં આવે છે. જ્યારે જમીનની ફળદ્રુપતા તેના પ્રકારના આધારે પણ કરવામાં આવે છે કે જમીનના કેટલા પ્રકાર છે, કે ઉદાહરણ તરીકે રેતાળ, કાંપવાળી, ગોરાડું, માટિયાળ, ઘણા બધા જમીનના પ્રકાર છે. તે જમીનના પ્રકાર અને જમીનની ફળદ્રુપતા તેની ભેજ સંગ્રહણ શક્તિના આધારે પણ નક્કી કરવામાં આવે છે.
જમીનના પ્રકાર તો ઘણા બધા છે, પણ તેની ફળદ્રુપતા કઈ રીતે નક્કી કરવી? તો તે કેટલા કેટલા ટકા ભેજ સંગ્રહ કરી રાખે છે, કેટલા સમય સુધી ભેજ સંગ્રહ કરી રાખે છે, તે પ્રમાણે તેની જમીનના પ્રકાર નક્કી કરવામાં આવે છે. હવે મેઇન મુદ્દો છે કે જમીનની ભૌગોલિક પરિસ્થિતિ તો આ બધા રાજ્યોમાં અલગ અલગ હોય છે, હવામાનના આધારે તે નક્કી કરવામાં આવે છે. તેથી ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ ખૂબ જ વિવિધ છે. કેમ કે ગુજરાતનો 196 લાખ હેક્ટર વિસ્તાર છે, જે દેશના 6% જેટલો થાય છે. તે દેશના 6% જેટલો થાય છે એટલે, અને ગુજરાતની પાસે 16,000 કિલોમીટરનો દરિયા કિનારો છે. આ દરિયા કિનારો હોવાથી ગુજરાતને ઘણો બધો લાભ થાય છે અને ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ ખૂબ જ અલગ છે બીજા રાજ્યો કરતાં, કે ગુજરાતના કચ્છમાં 300 મીમી જેટલો વરસાદ પડે છે અને ગુજરાતના ડાંગ જિલ્લામાં 2000 મીમી જેટલો વરસાદ પડે છે, એટલે ઘણો બધો અંતર રહી શકે છે. અને ગુજરાતના ગીરમાં, બનાસકાંઠા, ઉત્તરમાં, વચ્ચેમાં, પંચમહાલમાં અલગ અલગ વરસાદના રેશિયો રહેલા છે. હવે ખેતીનો મુખ્ય આધાર તેના હવામાન ઉપર નક્કી કરવામાં આવે છે કે હવામાન સારું તો વરસ સારું. ઘણા બધા લોકો હવામાનની આગાહી કરતા હોય છે કે હવામાન સારું તો વરસ સારું. હવે આજે આપણે એટલી વિશે માહિતી લીધી. આવતા વિડીયોની અંદર આપણે જમીનનું વર્ગીકરણ, જમીનની ફળદ્રુપતા અને પાક ઉત્પાદકતા, પોષક તત્વો અને જમીનની ફળદ્રુપતા કેવી રીતે જાળવવી આને આપણે માહિતી લેશું કે જમીનની ફળદ્રુપતા આપણે કઈ રીતે જાળવી શકીએ. અત્યારે સૌથી વધારે ચિંતિત પ્રશ્ન છે કે જમીનની ફળદ્રુપતા નથી રહેતી, તે કઈ રીતે